નિવૃત્તિ પછી સુખી અને સ્વસ્થ જીવન કેવી રીતે જીવવું? નિવૃત્તિ પછીના સુખી અને સ્વસ્થ જીવન માટે આ 36 સૂચનોની ભલામણોની યાદી છે, જેને એક પ્રતિષ્ઠિત કંપનીના એચઆર વિભાગ દ્વારા જરૂરિયાતમંદ સુધી પહોંચાડવાનો પ્રયાસ છે. 1. એકલા મુસાફરી કરવાનું ટાળો. 2. તમારા જીવનસાથી સાથે મુસાફરી કરો. 3. પીક અવર્સ દરમિયાન બહાર જવાનું ટાળો. 4. વધુ પડતી કસરત કે ચાલવાનું ટાળો. 5. વધુ પડતું વાંચન, મોબાઈલનો ઉપયોગ કે ટીવી જોવાનું ટાળો. 6. વધુ પડતી દવા ટાળો. 7. સમયસર ડોક્ટરોની મુલાકાત લો અને નિયમિતપણે દવાઓ લો. 8. નિવૃત્તિ પછી પ્રોપર્ટી ડીલિંગ ટાળો. 9. હંમેશા તમારું એડ અને મહત્વપૂર્ણ ફોન નંબર સાથે રાખો. 10. ભૂતકાળને ભૂલી જાઓ અને ભવિષ્યની વધુ ચિંતા કરશો નહીં. 11. તમને જે અનુકૂળ આવે તે ખાઓ અને ધીમે ધીમે ચાવો. 12. બાથરૂમ અને ટોયલેટમાં સાવધાની રાખો. 13. ધૂમ્રપાન અને પીવાનું ટાળો, તે હાનિકારક છે. 14. તમારી સિદ્ધિઓ વિશે અભિમાન ન કરો. 15. નિવૃત્તિ પછી થોડા વર્ષો સુધી વ્યાપક મુસાફરી કરો, પછી ભીડવાળી જગ્યાઓ ટાળો. 16. અન્ય લોકો સાથે તમારી મિલકત અને સંપત્તિની ચર્ચા કરશો નહીં. 17. તમારી ક્ષમતા અને સ્વાસ્થ્ય અનુસાર કસરત કરો. 18. જો તમને હાઈ બીપી અથવા હૃદયની સમસ્યા હોય તો હેડસ્ટેન્ડ અને કપાલભાતી પ્રાણાયામ કરવાનું ટાળો. 19. સકારાત્મક રહો અને અતિશય લાગણીઓ ટાળો. 20. જમ્યા પછી તરત સૂવું નહીં. 21. બીજાને પૈસા ઉધાર ન આપો. 22. આવનારી પેઢીને વણમાગી સલાહ આપવાનું ટાળો. 23. બીજાના સમયનો આદર કરો. 24. જો તમને જરૂર ન હોય તો વધુ કમાવાનો પ્રયાસ કરશો નહીં. 25. રાત્રે સારી રીતે સૂવા માટે દિવસની નિદ્રા ટાળો. 26. તમારી પોતાની જગ્યા રાખો અને અન્યની ગોપનીયતાનો આદર કરો. 27. વિલ બનાવો અને તમારા જીવનસાથીની સલાહ લો. 28. તમારી નિવૃત્તિની બચત આગામી પેઢીને આપવાનું ટાળો. 29. વરિષ્ઠ નાગરિકોના જૂથમાં જોડાઓ, પરંતુ તકરાર ટાળો. 30. જો તમને ઊંઘ ન આવે તો બીજાને પરેશાન કરશો નહીં. 31. ઝાડ પરથી ફૂલો તોડશો નહીં. 32. રાજકારણની ચર્ચા કરવાનું ટાળો અથવા અલગ અલગ અભિપ્રાયો સ્વીકારો. 33. તમારા સ્વાસ્થ્ય વિશે સતત ફરિયાદ ન કરો. 34. તમારા જીવનસાથી સાથે ઝઘડો ટાળો, તેઓ તમારો પ્રાથમિક આધાર છે. 35. આધ્યાત્મિક કાર્યક્રમોમાં હાજરી આપો, પરંતુ આંધળા અનુયાયી ન બનો. 36. સ્મિત સાથે તણાવમુક્ત જીવન જીવો. આ પોસ્ટ કે જે ભારતીય રાષ્ટ્રીય વરિષ્ઠ નાગરિક કલ્યાણ સંઘ દ્વારા શેર કરવામાં આવી છે તે દરેક માટે ખૂબ જ ઉપયોગી છે. કૃપા કરીને જુઓ અને સમજવા અને અનુસરવાનો પ્રયાસ કરો. વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો. આભાર.